નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું સાયક્લોન ફેંગલની. સાયક્લોન ફેંગોલ અત્યારે ધીમે ધીમે નબળું પણ પડી ચૂક્યું છે, જેમાં 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. દક્ષિણ ભારતમાં હજુ પણ આગામી 8 ડિસેમ્બર સુધી વરસાદની શક્યતા રહેલી છે. આગામી 3 દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતા છે અને કોઈ કોઈ વિસ્તારમાં જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો છાટાછૂટી થાય, બાકી આ શક્યતા ફક્ત 2% ગણીને ચાલવી. બીજી તરફ મિત્રો, ગુજરાતમાં ઠંડીના પ્રમાણની વાત કરીએ તો અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 16 ડિગ્રી કરતાં નીચે જોવા મળ્યું છે. આગામી 2-3 દિવસમાં હજુ પણ ન્યૂનતમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થાય તેવી સંભાવના છે અને ન્યૂનતમ તાપમાન 13થી લઈને 17 ડિગ્રીની વચ્ચે જોવા મળે તેવી પણ સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈસ્ક્રીમ બ્રાન્ડના પૂર્વ પ્રમોટર સામે ઈડીની કાર્યવાહી સામે આવી છે. ઈડીએ 1400 કરોડની કથિત બેંક છેતરપિંડી સાથે સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ડેરી કંપની ક્વોલિટી લિમિટેડના ભૂતપૂર્વ પ્રમોટર્સના પરિસરમાં દરોડા પાડ્યા હતા. રૂપિયા 1.3 કરોડ રોકડ અને શેલ કંપનીઓ સાથે જોડાયેલા પુરાવા જપ્ત કર્યા છે. ઈડીના નિવેદન અનુસાર મની લોન્ડરિંગ નિવારણ અધિનિયમની જોગવાઈઓ હેઠળ લગભગ રૂપિયા 6.5 કરોડની કિંમતની લક્ઝરી કાર અને ડીમેટ ખાતા પણ ફ્રીઝ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય, જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. તારીખ 1/5/1960થી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરને અરજી કરીને પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટર ખરાઈ કરીને પ્રમાણપત્ર આપશે. આવું પ્રમાણપત્ર મળ્યાના 3 વર્ષમાં જે તે ખેડૂતને જમીન ખરીદી કરી લેવાની રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથ મંદિર દ્વારા આપવામાં આવેલા પ્રસાદ અને વસ્ત્રોનું વિતરણ. ગુજરાતના ઐતિહાસિક સોમનાથ મંદિરની ભવ્ય કાર્યક્રમમાં હજારો લોકોને વસ્ત્રો અને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમની વિશેષતા એ રહી કે ગુજરાતના અન્ય જિલ્લાના લોકો પણ આ કાર્યક્રમને વર્ચ્યુઅલ રીતે જોઈ શક્યા હતા અને જિલ્લાઓમાં પણ જરૂરિયાતમંદ લોકોને સોમનાથથી પહોંચાડવામાં આવેલો પ્રસાદ અને વસ્ત્રો આપવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરીથી એક બોગસ તબીબ ઝડપાયો છે. દાહોદ તાલુકાના ભાટીવાડા ગામના નવાવાસ ફળિયામાં મકાન ભાડે રાખીને ડિગ્રી વગર દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને દાહોદ એસઓજીની ટીમે ઝડપી પાડીને તાલુકા પોલીસના હવાલે કર્યો છે. એસઓજી ટીમે બોગસ તબીબના ક્લિનિકમાંથી દવાઓ તેમજ ઇન્જેક્શનનો મોટો જથ્થો સાથે સાધન સામગ્રી મળીને 18,079 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ બનાવ અંગે દાહોદ પોલીસે ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠંડી તો ના આવી પણ કેરી આવી ગઈ. નવેમ્બર મહિનો પૂરો થવા આવ્યો છતાં પણ હજુ બરાબરની ઠંડી જામી નથી, ત્યારે ઠંડી આવે તે પહેલાં જ કેસર કેરી આવી ગઈ છે. હા, તમે બરાબર વાંચ્યું છે. પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં એક બોક્સ કેરીની આવક થઈ છે, જે કેસર કેરી છે, જેની હરાજી પણ થઈ હતી. એટલું જ નહીં, વર્ષની પહેલી કેરી હોવાથી શ્રીફળ વધેરીને કેરીના હરાજી થઈ હતી, જેમાં 1 કિલો કેરીના અધધ 851 રૂપિયા ભાવ બોલાયો હતો, એટલે કે 10 કિલોના બોક્સના 8,510 રૂપિયા બોલાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે સ્ટન્ટ કરતા દેખાયા રાજભા ગઢવી. ગુજરાતમાં બીજે ગ્રુપના કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું. 3 વર્ષમાં પૈસા બમણા કરવાની લાલચ આપીને ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હજારો લોકોને છેતર્યા. હવે કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે કારમાં સ્ટન્ટ કરતા દેખાયા રાજભા ગઢવી. હાલ તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્ન પ્રસંગે આતંક મચાવનાર 7 કિન્નરોની પોલીસે કરી છે અટકાયત. અમદાવાદમાં ખોખરા વિસ્તારમાં આવેલા રાધે બંગલોરમાં 50થી વધુ કિન્નરોનું ટોળું બળજબરીપૂર્વક સોસાયટીમાં ઘૂસી આવ્યું હતું અને બક્ષિસના નામે પૈસાની ઉઘરાણી માટે જબરદસ્તી કરવા લાગ્યા હતા, જેનો સ્થાનિક રહીશોએ વિરોધ કરતા કિન્નરો બળજબરી કરીને મારામારી પર ઉતરી આવ્યા હતા. પોલીસે આ મામલે 7 કિન્નરોની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયક્લોન ફંગલની 90 કિલોમીટરની ઝડપે આવી ગયું છે તોફાન. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર ડીપ ડિપ્રેશન શુક્રવારે બપોરે ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ ગયું. ભારતીય હવામાન વિભાગે શુક્રવારે આ જાણકારી આપી. ફેંગલ નામનું ચક્રવાતી તોફાન 1 ડિસેમ્બર બપોર સુધીમાં એ તટીય વિસ્તારોમાં પહોંચી ગયું છે અને ત્યાં પવનની ગતિ 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ મોટા વરસાદના એંધાણ પણ તેના લીધે થઈને દેખાઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરણી બોટ દુર્ઘટનામાં પીડિતોને વળતર આપવા હાઈકોર્ટનો આદેશ.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા હરણી બોટ દુર્ઘટનાના કેસમાં મૃતકોના પરિવારો અને ઈજાગ્રસ્તોને કોટીઓ કંપની પાસેથી નાણાકીય વળતર મેળવવા માટે તેની રકમ નક્કી કરવા એક અધિકારીની નિમણૂક કરવાનો આદેશ વડોદરા કલેક્ટરને આપ્યો છે, જેમાં અધિકારી દ્વારા 8 સપ્તાહની અંદર વળતર નક્કી કરીને તેનો અહેવાલ ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવાનો રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભેંસનો એક પોદળો માલિકને 9,000 રૂપિયામાં પડ્યો. મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક ભેંસના ગોબરને કારણે તેના માલિક પર 9,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. મહાનગરપાલિકાએ ભેંસ પણ જપ્ત કરી હતી. ગ્વાલિયર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક ભેંસ પર દંડ ફટકારવામાં આવ્યો હતો. હકીકતમાં મહાનગરપાલિકાની ટીમ સફાઈ અભિયાન ચલાવી રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે સરકારી સર્વેયર 1 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. પાલનપુરમાંથી બે સરકારી સર્વેયર 1 લાખની લાંચ લેતા ઝડપાયા છે. એસીબીની ટીમે ચંડીસર ગામે આવેલી ખાનગી ઓફિસમાં ટ્રેપ દરમિયાન બંને શખ્સોને લાંચ લેતા રંગે હાથે પકડી પાડ્યા હતા. સરકાર માન્ય લાયસન્સી સર્વેયર ભાવેશકુમાર દલપતભાઈ પાતાણીને ફાળવતા તેમણે રામાભાઈ લક્ષ્મણભાઈ ચૌધરીએ ફરિયાદી જમીન માપણી કરીને બંને ભેગા મળીને 1 લાખ રૂપિયાની ગેરકાયદેસર લાંચની માગણી કરેલ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળાનું આયોજન. દાહોદ જિલ્લા પંચાયત દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળો 2024નું આયોજન કરવામાં આવ્યું. બાળકોમાં સર્વાંગી વિકાસ થાય તે હેતુથી પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે વાલીઓને આગવી જાણકારી મળે તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોએ વિવિધ કૃતિઓ પ્રસ્તુત કરીને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.